અમારા મકલ છે. હા, હવે જો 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 જો.
તે ઓલા લાઈવ ઓલા લાઈવ કર્યું, મને ન ખબર હોય.
નથી બતાવ બતાવ હમણાં ખબર. હા, પછી બતાવ ને.
એ જોઈ લે લે
જો
એ આ યુટ્યુબ જ ખોલ્યું છે, મને ખબર છે. તો યુટ્યુબ એની સ્ટ્રીમ ખોલી, પછી ઓલું ખોલી લીધું, તને ખબર ન પડે.
નહીં
બધી ઓળખું જસ.
આ જોઈ લે લે તો.
એક વારમાં ઉડી ગયો જોઈને એકલો.
વયો ગયો.
Jay vachhraj king.
આ ગોરે
હા, ઓ ચગી ગયો એમ ને.
એક વારમાં એકલો ઉડાડી ગયો.
વાહ વાહ, રુદ્રભાઈ ચગાઈ લીધી એમ ને.
જો મિત્ર આમાં લાઈવ છે. જો
લાઈક કર, લાઈક કર, લાઈક કર, લાઈક.
જો મિત્ર લાઈક કરો આમાં, જો આવી રીતે.
તો કોઈ દેખાડશો કોને? પણ જોતું તો કોઈ નથી. ત્રણ ની વચ્ચે છે મિત્રો, મિત્રો ને ત્રણ ની વચ્ચે છે, ત્રણ ની વચ્ચે આવે જ નથી. એટલે આ શોર્ટ્સ હોય ને એ રિકમેન્ડ થયો.
તો પછી
એની સ્ટ્રીમ જો ત્રણ સેકન્ડ પાછળ આવે જો, ડીલે છે.
આ
જો જોઈ લેજો, ત્રણ સેકન્ડ દસ સેકન્ડ નો ડીલે છે.
હા, ચગાઈ લીધી એમ ને રુદ્ર.
પતંગ દેખાડ, મન દેખાડ, પતંગ આમ ઉડે.
હમ, જો ચગાવે.
નવ સેકન્ડ પાછળ હાલે.
કહું તો શું, ઈ સ્ટ્રીમ માં ડીલે હોય.
હવે કાપવા જવાની કે કાપતા નહીં આવડે?
કાપવા ક્યાં જવું? આમાં આમ ઉડે છે.
પક્ષી લે કાપશે રુદ્ર.
કાપવા જવાની કરે છે. કાપવા જવું તો આવવો જોઈએ પતંગ આયા.
આગળ પક્ષી લે કાપવાનો હતો.
અરે આનું લોકેશન સારું આયા, વ્યૂ સાચું કહું સારું હારો
તો મિત્ર મિત્રો
થઈ ગઈ. બે તો તો એક તો તું
ઓહો, વાહ વાહ, રુદ્રની પતંગ કઈ ગઈ?
સ્ટ્રીમ લેગ માર, સ્ટ્રીમ આની લેગ મારી ગઈ.
કઈ ગઈ પતંગ?
જો લેગ ઇશ્યુ.
આમ રહી,
ઝૂમ કર, આમાં નહીં થાય. કેમેરામાં જા, કેમેરામાં પછી ઝૂમ કર.
મિત્ર આની પતંગ તમે દુઆ કરો, તમે દુઆ કરો કે આની
કેમેરામાં જઈને ઝૂમ કર. જો મિત્ર પતંગ છે આ અમારી.
આ હે ને
આ જો દોરો દોરો પતંગ.
અહીંયા રહી.
ઝૂમ કર, ઝૂમ ઝૂમ. હા, આ રે અમારી પતંગ મિત્રો.
પતંગ બતંગ કાંઈ નથી મિત્ર, આ સ્તીરિયું કરીને બેઠો હે, આગળ હેઠે પડશે પાંચ મિનિટ.
હા હા
કાંઈ ન પડે. જો મિત્ર ઢીલ દેવાઈ રહી છે. ફિરકી દેખાડે, ફિરકી દેખાડ, ફિરકી દેખાડ, ઠોપા
મિત્ર એક તો લાઈક કરી દો, એક લાઈક કરો હાલો.
હા, ક્યાં ઠેઠ છે? જો.
ફિરકી દેખાડ ભાઈ.
મિત્ર સબસ્ક્રાઇબ કરો તો કઈ નહીં, નકર લાઈક કરી દો.
મિત્ર સબસ્ક્રાઇબ કરો, ભીખ માગી રહ્યા છે ભિખારી ભીખ માગી.
ભીખ માંગે.
તો તો કાંઈ નહીં, મારે એવું કરવા સબસ્ક્રાઇબ બીજું શું.
વાહ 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 વાહ.
તાણ વધી ગયું છે પતંગમાં હરખાઈ.
આ જો, આવો માણે જોવા શકલ જો, ખાલી શકલ કેવી છે
ફિરકી એકલા હાથે ચગાવવા, કોઈ સાથ નથી આપતા ચગાવવામાં.
શકલ હો ભાઈ, શકલ.
બધા લાઈવ સ્ટ્રીમ કરે છે અહીંયા, રાત નથી આપતો ચગાવવામાં.
લાઈવ મારે કરવાનું હોય, તારે ઉડાડવાની હોય તો હાલે ઉડાડે, તારે કઈ પ્રશ્ન નથી.
લાવા મારું યુટ્યુબ ચેનલ છે. હાલો એક કલાક મારા ફોનમાં તેને જ બન્યું છે.
હાય ગાઈસ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો.
આ લાઈક સબસ્ક્રાઇબ વીક આગળ લીધી યશભાઈ.
Jay vachhraj.
આ આમ આમ કરાય જા, આમ આમ કરાય, વચ્ચે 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 કરાય.
ના કર્યો તો કરે.
ઈ એમ નહીં હાથમાં લઈને.
આ લાઈ ચગાવવા દે.
જો ગાઈસ, એ આ યશ નું મોઢું જો માવો ભર્યો હોય એવું લાગે કે નહીં?
જો એ ભીખ માંગે છે. આ જો યશ, આ જો યશ આપણે પતંગ ઉડાડે છે. ફિરકી એક હાથે નો પકડાયો, ઈ એક હાથે નો પકડાય, આને પકડે.
વિક્રમ તું બે હાથ બે ફોન પકડ, અમે એક હાથ પકડીએ.
ઈ વાળો પ્રશ્ન જ નથી. એમ ન હોય, ફોન મૂકી દેવાનો હોય, શરૂ કરી દે ફોન મૂકી દે.
એ
આ જો યશભાઈ આપણે ઢીલ દઈ રહ્યા છે.
એ બે કામ કરી. હાલો ફ્રી ફાયર રમીએ.
આ યશભાઈ,
એટલે બધે બધા આપણા વ્યુઅર્સ છે.
યશભાઈ મારી પતંગ જટીને ઉડાડી રહ્યા છે. હવે વોચિંગ થઈ ગઈ છે એકની, એટલે એનો મતલબ આપણે જ જોઈ રહ્યા છે. કાળે બીજી કર રહી ગયા યશ કે મારે હર્ષ કે મારે જોઈ દે લેવા જતું. એ ઢીલ દે ભાઈ, તું પતંગ
પતંગ ક્યાં ગઈ? જો પતંગ, પતંગ.
એ મિત્ર, તમે એવું પતંગ ફાટ એલો જીરો ની વોચિંગ છે.
દેખાતી નથી. ઠોટિયા જીરોડી વોચિંગ આવે છે. અનમ્યુટ. હા, હવે અનમ્યુટ થઈ, અનમ્યુટ થયું ટોપા. ત્યારે એમને બકતા હતા આપણે.
કઈ નો.
જો બકતા જો.
એ ભાઈ, એ ભાઈ, બે લાઈક છે, એક વ્યૂ છે.